દોસ્તો, આપણી એક પ્રોડક્ટ છે બહુ જબરદસ્ત, બ્યુટી લુક, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. આયુર્વેદિક પ્રોડક્ટ છે અને ઘણા બધા લોકો આ પ્રોડક્ટ વિશે જાણે છે, પણ એમના મનમાં સવાલ આવે છે કે સર, આ પ્રોડક્ટ યુઝ કરવાથી રિઝલ્ટ મળશે કે નહીં મળે, અને ના મળ્યું તો કે કોઈ સાઈડ ઇફેક્ટ થઈ તો? તો આજે અમારી વચ્ચે એક કસ્ટમર છે, એક મેડમ છે, એમના વિશે, એમને આ પ્રોડક્ટ યુઝ કરી હતી, એમના કેવો અનુભવ રહ્યો એ આપણે જાણીશું. મેડમ, તમારું નામ?
મારું નામ અલકા પટેલ છે.
અલકાબેન. અલકા પટેલબેન, તમે ક્યાંથી છો?
સુરતથી.
સુરતથી છો. તમે આ પ્રોડક્ટ કેટલા ટાઈમ પહેલા યુઝ કરેલી?
મેં આ પ્રોડક્ટ 7 મહિના પહેલા ચાલુ કરી.
7 મહિના પહેલા યુઝ કરી હતી. અને કેટલું તમારું આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી weightloss થયું?
મેં પહેલા સ્ટાર્ટિંગમાં યુઝ ચાલુ કરીને ત્યારે પહેલા મહિને મારું 2 કિલો ઉતર્યું હતું, એમાં વચ્ચે સ્ટોપ થઈ ગયું હતું, બરાબર.
ઓકે, બરાબર.
પછી સ્ટાર્ટ થયું ને તો બીજા 2 મહિનામાં 10 કિલો ઘટી ગયું. પછીના 5 મહિના પૂરા થયા ને તો પૂરું 20 કિલો weightloss થયું. એમ મારું 92 કિલો ઉતર્યું, સ્ટોપ થઈ ગયું, પછી સ્ટોપ થઈ ગયું.
પહેલા મહિને માત્ર 2 કિલો, પછી 10 કિલો સુધી. અચ્છા, પછી જેમ હતું એમ.
હા, પછી પાછું 2 મહિના થયા તો 10 કિલો ઉતરી ગયું. પછીના બે 5 મહિના પૂરા થયા તો 20 કિલો પૂરું.
તમે આ પ્રોડક્ટ એટલે કેટલો ટાઈમ કન્ટિન્યુઅસ લીધી?
આમ 5 મહિના
5 મહિના લીધી અને એમાં તમને 20 કિલો weightloss.
Weight loss થયું. હા,
પછી અત્યારે બી તમે લો છો કે હવે બંધ કરી દીધી?
ત્યારે લઉં છું, પણ આ બધું જમતા જમતા બધું ફૂલ પેટ જમીને લઉં છું.
બરાબર. સો એવું તમે કોઈ સ્ટ્રિક્ટ ડાયટ ફોલો ના કર્યું, પણ તમે આજે 20 કિલો કીધું એ સાચે તમને રિઝલ્ટ મળ્યું છે?
નહીં, હા, ખરેખર મળેલું છે.
તમારા આમ જૂના ફોટો કોઈ જોવે તો ફરક દેખાઈ આવશે?
હા, બહુ ફરક દેખાય.
બહુ સરસ. તમારું શું કહેવું છે આ પ્રોડક્ટ? કેમ કે અલકાબેન, મેં સાંભળ્યું છે જ્યારે આપણે આ પ્રોડક્ટ, ઘણા લોકો મને એવા મળે છે કે એમના મનમાં એક સવાલ હોય છે કે યાર, આમાં આને હું બંધ કરી દઈશ તો પછી મારું વજન વધી ગયું તો, કે કોઈ મને આની સાઈડ ઇફેક્ટ થઈ તો તમને એવું કઈ ડાઉટ હતો?
એવો ડાઉટ હતો, પણ મેં એવું આમાં થોડુંક જોયું કે આમાં થોડુંક છે જે બનેલું છે આયુર્વેદિક હર્બ બધા છે, એવી પ્રોડક્ટ છે કે જે આપણે લાઈફ ટાઈમ થાય એમ છે.
100%.
તો મેં રિવ્યુ પણ બધા જોયા કે જેને 2 વર્ષ પહેલા લીધેલીને બંધ થઈ ગયું છે, એનું વધેલું નથી. એટલા ઉપર મને વિશ્વાસ આવ્યો કે આ વસ્તુ લઈશ તો મારું વજન નહીં વધે.
તમે લેતા પહેલા પૂરું રિસર્ચ કરી નાખ્યું હે ને?
હા, બધું જોઈ, હા, બધું જોઈ લીધું.
રિવ્યુ જોઈ લીધા, લોકોને રિઝલ્ટ મળ્યું છે કે નહીં મળ્યું. બિલકુલ, જેને બી એવો કોઈ ડાઉટ હોય કે આ બંધ કર્યા પછી મારું વજન વધી જશે કે પછી આની કોઈ સાઈડ ઇફેક્ટ હશે, તો દોસ્તો હું તમને કહી દઉં, એવું નથી થવાનું. કેમ કે આ 100% આયુર્વેદિક પ્રોડક્ટ છે. આમાં કોઈ બી એલોપેથી કે સ્ટીરોઇડ કોન્ટેન્ટ નથી. આનાથી તમારું ઇન્સ્ટન્ટ વજન ઘટશે બી નહીં. જેમ કે મેડમે કીધું કે પહેલા મહિને માત્ર 2 કિલો રિઝલ્ટ મળ્યું હતું. કેમ કે આયુર્વેદિક છે જે તમારા ડાયજેશન પર કામ કરે છે અને તમારા ડાયજેશન સિસ્ટમને પ્રોપર બનાવે છે. એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે કે તમારે બહુ સ્ટ્રિક્ટ ડાયટ ફોલો કરવાની જરૂર નથી પડતી, તો બી તમારું વજન ઘટશે અને બહુ સારા રિઝલ્ટ મળશે. Thank you so much madam, તમારો સમય આપવા માટે. Thank you so much.